નમસ્કાર દર્શક મિત્રો, sansanikhej ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે
વડોદરા શહેરમાં પૂર બાદ સ્થાયી અધ્યક્ષની નગરજનોને શિખામણનો મામલો, વિશ્વામિત્રી બચાવો સમિતિ મેદાન ઉતરી. સ્થાયી અધ્યક્ષ મહાત્મા ગાંધીજી જેવું સાચું બોલ્યા છે, જેથી તેમનું સન્માન કરવા વિશ્વામિત્રી બચાવો સમિતિ સૂતર આંટી લઈ સન્માન કરવા પાલિકા આવ્યા. સ્થાયી સમિતિના ડોક્ટર શીતલ મિસ્ત્રીએ તંત્ર પર આક્ષેપ કરવાને બદલે આવા વરસાદ સાથે જીવતા શીખી જવાની આપી હતી શિખામણ, જેમાં લોકોને ઘરોમાં બેટરી, રબર, ટ્યુબ, દોરડું અને બોટ રાખવાની વાત કરતા લોકોમાં ભારે નારાજગી છે. ત્યારે મિસ્ત્રી સાચું બોલ્યા છે, જેથી તેમનું સન્માન કરવા વિશ્વામિત્રી બચાવો ટીમ પાલિકા આવી. ચેરમેન ઓફિસમાં હાજર ના હોવાથી સૂતરની આંટી ઓફિસની નેમ પ્લેટ પર લટકાવી સત્યના પૂજારીનું સન્માન કર્યું. ચેરમેને ઘર દીઠ એક એક ટ્યુબ વસાવી લેવા માટે આપ્યા સૂચન આપ્યું હતું, જેને લઈને વિવાદ સર્જાયો છે.
પૂરની મોકડ્રીલ તો આ લોકો કરી શકવાના નથી, કેમ કે ફાયરની બી મોકડ્રીલ નથી કરતા. ખરેખર તો શીતલભાઈ બે વર્ષથી આવ્યા, એમણે કંઈ દબાણ રાતોરાત નથી કર્યું. આ વીસ ત્રીસ વર્ષના દબાણો છે. એમણે તો માત્ર બે વર્ષમાં આ પૂર આવ્યું એટલે એમને હાલની પરિસ્થિતિ સંભાળવાની થઈ, પણ પાછલા લોકોએ કરેલા કુકર્મો એમને માથે ભોગવવાના થયા. ખરેખર જ્યારે પૂર આવે કે ડિઝાસ્ટર આવે તો ડિઝાસ્ટરના હેડ તરીકે કલેક્ટર હોવા જોઈએ. એ કલેક્ટરે તો કશું કર્યું જ નથી. એને તો ફૂડ પેકેટો પણ જાતે વેચવાનો કોશિશ નથી કરી, કોર્પોરેશનને આપી દીધા અને કોર્પોરેશને ચૂંટાયેલાઓને આપી દીધા, ને જેને ઘેર પાણી નથી આવ્યું એમના મતદારો હતા તો એમને બી આપી દીધી કીટો. તો આવી રીતે આ આખું આખું તંત્ર ડિઝાસ્ટરનું હોય, જે કલેક્ટરનું હોય, એને પણ આખું આખું ઊંધું મારેલું છે. પણ શીતલભાઈએ તો એવું કહી દીધું કે આ ભવિષ્યમાં બે પાંચ ઇંચમાં પણ વરસાદ આવશે અને તમે બોટ, ટ્યુબ અને બેટરી તો વસાવી જ લેજો.
એટલે ઘરમાં ટૂંકમાં બાળકોને પછી સાચવવાના, પહેલાં ટ્યુબને ને આ બધાને પેલું.
ટ્યુબને એની ઉપર તમે તરીને બહાર નીકળજો અને તમારી જાતે બહાર નીકળજો, બહાર જઈને તમને ખાવાનું મળે તો ખાઈ લેજો અને મગર મળે તો લડી લેજો. ગાંધીજીએ જે આઝાદીમાં, ગાંધીજી એટલે એક દેવી સ્વરૂપ જેવા વ્યક્તિત્વ ધરાવતા હતા. આઇન્સ્ટાઈને પણ કહ્યું હતું કે હાડ માંસનો આવો માણસ કઈથી હોઈ શકે દુનિયામાં. ગાંધીજીએ એક તો સ્વચ્છતાના આગ્રહી હતા, તો આઝાદ થયા પછી સ્વચ્છતાની વાત માત્ર નરેન્દ્રભાઈએ શરૂ કરી અને પહેલાં આવેલા એક પણ વડાપ્રધાને નથી કરી. તો એમનું પણ અમે આદર કરીએ છીએ કે નરેન્દ્રભાઈ બહુ સારી વાત કરી, ભલે અહીં પછી ઢોંગ કર્યો લોકોએ ઝાડુ પકડી પકડીને. એવી જ રીતે ગાંધીજી સત્યમેવ જયતેની વાત કરતા હતા કે સાચું જ બોલો, હંમેશા જૂઠું બોલો નહીં. હવે શીતલભાઈ મિસ્ત્રી આપણા સ્થાયીના ચેરમેન બે દિવસ પહેલાં એક મીડિયા ચેનલના ઇન્ટરવ્યૂમાં એવું બોલ્યા કે હવે વડોદરાના નગરજનોએ એક ટ્યુબ, એક તરાપો અને એક બેટરી વસાવી લેવી જોઈએ. તો શીતલભાઈ મિસ્ત્રી આટલું બધું સાચું અને સત્ય બોલ્યા છે તો ગાંધી માર્ગે ચાલેલા છે, કેમ કે એમણે વડોદરાના લોકોને ચેતવી દીધા છે કે તંત્ર તો કશું કરી શકવાનું નથી, પણ તમારે બચવું હોય, કેમ કે તંત્રએ તો જે દબાણો કરી દીધા, વિશ્વામિત્રી નદી પર હોય, ભૂખી કાંસ પર હોય કે જે પણ દબાણો કરી દીધા એ તો તંત્રએ ભાગીદારીમાં કરેલા છે, એ તોડવાના નથી એવો એમણે નિર્દેશ આપી દીધો છે. હવે તો હવે બે પાંચ ઇંચ વરસાદ પડશે તો પૂર આવવાના જ છે. એટલે લોકોને ચેતવ્યા છે કે તમે ટ્યુબને આ બધું વસાવી લેજો તો તમને તંત્ર પણ મદદમાં ના આવે તો તમે તમારી જાતે બચી શકો એમ છો. એના માટે એને સત્ય વાત કરેલી છે.